ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી આશીર્વાદ જ્યોતિષ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ હોય, પૂજાપાઠ અને જપ તપનું મહત્વ હોય, એની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ અને હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ વિશેની માહિતી અમારી ચેનલ દ્વારા આપની પાસે સારી અને સચોટ રીતે રજૂ કરવામાં આવતી હોય. તો મિત્રો એ માહિતી કે જે આપણને કાયમ માટે ઉપયોગી આવે, એની હારોહાર મિત્રો અમારી ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ પણ રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં આજની તિથિ, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ પૂરેપૂરી અને સારી માહિતી હોય. તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાવાથી આવી ધાર્મિક માહિતી અને હંમેશાનું પંચાંગ આપને મળતું રહે. મિત્રો આજે આપણે વાત કરવી છે કે હિન્દુ ધર્મમાં આપણે બધાએ એવું સાંભળ્યું હોય કે દરેક વ્યક્તિ માટે સોળ સંસ્કાર કહેવામાં આવ્યા હોય, તો આ સોળ સંસ્કાર વિશેની માહિતી રજૂ કરતો વિડીયો આના પહેલાં પણ અમારો એક બનાવેલો તો હતો, પરંતુ ઘણા મિત્રોના કહેવાથી આજે ફરીથી એ જ સોળ સંસ્કાર વિશેની માહિતી રજૂ કરીએ કે જે સોળ સંસ્કારના કદાચ નામ પણ પૂરેપૂરા સોળ આપણે સાંભળ્યા ન હોય, તો દરેકે દરેક સંસ્કારના નામ અને તે સંસ્કારનું મહત્ત્વ આપની પાસે અમે રજૂ કરીએ. તો આ સોળ સંસ્કાર મિત્રો હિન્દુ ધર્મમાં મહત્ત્વના કહેવામાં આવ્યા કે જે દરેક વ્યક્તિ માટે મહત્ત્વના છે. તો પૂરેપૂરો વિડીયો જોજો કે જેનાથી સોળે સોળ સંસ્કાર વિશેના નામ અને એની પૂરી માહિતી આપને આપને સમજાઈ જાય. તો મિત્રો સૌથી પહેલાં જે સૌથી પહેલો હિન્દુ ધર્મમાં સંસ્કારને સૌથી પહેલો કહેવામાં આવ્યો તેને ર્ગભાધાન સંસ્કાર કહેવામાં આવ્યો કે જે બાળકના ઉત્તમ સંસ્કાર માટે જે સંસ્કાર કરવામાં આવે તેને ર્ગભાધાન સંસ્કાર કહેવામાં આવે, એ પહેલા નંબર ઉપર છે. તેના પછી બીજા નંબરનો સંસ્કાર એ પુષ્વનમ સંસ્કાર કહેવામાં આવ્યો કે જેનાથી જે વિધિ કરવાથી, જે સંસ્કાર કરવાથી બાળકના મગજનો વિકાસ થાય, તેની બુદ્ધિ પણ તેજ બને અને આ જ્યારે બાળક પેટની અંદર બે કે ત્રણ મહિનાનું હોય ત્યારે આ પુષ્પનમ નામનો સંસ્કાર કરવાનો હોય. તેના પછીનો ત્રીજા નંબરનો સંસ્કાર મિત્રો કે જે આપણે બધાએ નામ પણ સાંભળ્યું હોય કે જેને શ્રીમતનો સંસ્કાર કહેવામાં આવે, જે બાળક પોતાની માતાના પેટની અંદર છ થી આઠ મહિનાનો હોય ત્યારે જે સંસ્કાર કરવામાં આવે કે જેને શ્રીમતનો સંસ્કાર કહેવામાં આવે. આ શ્રીમત સંસ્કાર એ મિત્રો બાળકના રક્ષણ માટે એ એક હિન્દુ ધર્મનો સંસ્કાર કહેવામાં આવ્યો છે. એ શ્રીમતના સંસ્કાર પછીના સંસ્કાર વિશેની વાત કરીએ તો જેને શાસ્ત્રની અંદર નામ આપવામાં આવ્યું કે જાત કર્મ સંસ્કાર, કે જેને આપણે દેશી ભાષામાં ગર સુધી પાવી એવું પણ કહેતા હોય. આ સંસ્કાર છે તે મિત્રો બાળકનો જ્યારે જન્મ થાય ત્યારે મધ, ઘી એ પાવાથી તેને ગળ સુધી પાઈ, એટલે કે કોઈ પણ મીઠી વસ્તુ પાવાની હોય, ખરેખર શાસ્ત્રમાં બતાવ્યા નિયમ પ્રમાણે સોનાના સોનાની સળીથી બાળકને મધ અને ઘી ચટાડવામાં આવે કે જેને આ જાતકર્મ સંસ્કાર કહેવામાં આવતો હોય. તેના પછી આગળના સંસ્કારની મિત્રો વાત કરીએ તો એ પછી બાળકના જન્મ પછી અગિયારમા દિવસે જે સંસ્કાર કરવામાં આવે કે જેને નામકરણ સંસ્કાર કહેવામાં આવે. આ નામકરણ સંસ્કાર પણ પૂરેપૂરી વિધિથી કરવામાં આવતું હોય, એટલા માટે સારું ચોઘડિયું અને સારું મુહૂર્ત જોવાતું હોય અને બાળકના જન્મના અગિયાર દિવસ પછી આ વિધિ કરવાની હોય કે જેને નામકરણ સંસ્કાર આપણે કહેતા હોય. તેના પછીના જે સંસ્કાર આવે મિત્રો કે જેને નિષ્કમન સંસ્કાર કહેવામાં આવ્યા. આ નિષ્કમન સંસ્કાર એ કદાચ કોઈ નામ ન સાંભળ્યું હોય, પરંતુ નાના બાળકને સૌથી પહેલાં ચંદ્ર અને સૂર્ય ભગવાનના દર્શન કરાવવામાં આવે, સૌથી પહેલાં એને સૂર્યના તેજમાં લઈ આવવામાં આવે, તેને નિષ્કમન સંસ્કાર કહેવામાં આવ્યા છે. તે પછીના જે સંસ્કાર છે જેને કર્ણવેદ સંસ્કાર કહેવામાં આવ્યા. આ જ્યારે બાળક સાત મહિનાનો થાય ત્યારે બાળકના જે કાન વીંધવાની વિધિ જેને આપણે દેશી ભાષામાં કહીએ તેને શાસ્ત્રમાં કર્ણવેદ સંસ્કાર નામે આપણે ઓળખતા હોય અને આ સાતમા નંબરનો સંસ્કાર બતાવવામાં આવ્યો. તેના પછીનો આઠમા નંબરનો સંસ્કાર મિત્રો કે જેને અન્નપ્રાશન સંસ્કાર કહેવામાં આવ્યો. જ્યારે બાળક છ મહિનાનો હોય ત્યારે કોઈ પણ ખીર અથવા તો મીઠી વસ્તુ, કોઈ મીઠાઈ એ બાળકને ચખાડવાથી તેને અન્નપ્રાશન કરાવવું એટલે કે અન્નપ્રાશનનો સંસ્કાર કીધેલો છે. તેના પછીનો જે સંસ્કાર આવે કે જેને ચૂડાકર્મ સંસ્કાર કહેવામાં આવે અને આપણે દેશી ભાષા ભાષામાં કે જેને આપણે બાળ મોવાળા ઉતારવા એવું કહીએ કે જે બાળકના સવા વર્ષ થયા પછી આ વિધિ કરવામાં આવતી હોય તે પણ આપણા હિન્દુ ધર્મના એક સંસ્કારમાં ગણવામાં આવ્યા. તેના પછીના દસમા નંબરના સંસ્કાર કે જેને વિદ્યારંભ શિક્ષા એટલે કે વિદ્યારંભ કરવો તે પણ શાસ્ત્રની અંદર સંસ્કાર કહેવામાં આવ્યો છે. તેના પછીની જે વિધિ કે જે આવે જે ઉપનયન સંસ્કાર, ઉપનયન સંસ્કાર એટલે મિત્રો યજ્ઞોપવીતની વિધિ હોય કે જે બાળકને જનોઈ પહેરાવવાની હોય તે આઠ વર્ષના બાળક માટે આ સંસ્કાર કરવામાં આવતો હોય. તેના પછીનો જે સંસ્કાર હોય જેને વેદારંભ સંસ્કાર કહેવામાં આવે, એટલે કે પહેલાંના જમાનામાં જ્યારે બાળકને આ વેદારંભ સંસ્કારમાં ગુરુકુળની અંદર શિક્ષા પ્રાપ્ત કરવા અને જ્ઞાનનું માર્ગ મેળવવા, જ્ઞાનનું માહિતી મેળવવા માટે બાળકને જ્યારે મોકલવામાં આવતા તે સંસ્કારને વેદારંભ સંસ્કાર કહેવામાં આવ્યો. અને શાસ્ત્રમાં આ બારમા નંબરનો સંસ્કાર, તેના પછીનો તેરમા નંબરનો સંસ્કાર કે જેને કેશાંત સંસ્કાર કહેવામાં આવ્યો. કેશાંત સંસ્કારનો મતલબ મિત્રો એવો થાય કે બાળક જ્યારે ગુરુકુળમાં શિક્ષા પ્રાપ્ત કરી અને જ્યારે ત્યાંથી રવાના થાય એટલે કે ગુરુકુળમાંથી વિદાય થાય ત્યારે ગુરુકુળમાં કરવામાં આવતી વિધિ કે જેને કેશાંત સંસ્કાર કહેવામાં આવ્યા. તેના પછી સમાવર્તન સંસ્કાર આવે કે જ્યારે બાળક વિદ્યારંભ કરી અને વિદ્યા પૂર્ણ કરી અને ઘરે આવે ત્યારે જે સુગંધી પાણીથી તેને સ્નાન કરાવવામાં આવે, તેને પવિત્ર કરવામાં આવે, તેને સમાવર્તન સંસ્કાર કહેવામાં આવ્યા અને શાસ્ત્રમાં આને ચૌદમો નંબર આપવામાં આવ્યો મિત્રો. તેના પછી પંદરમો નંબર કે જે આપણે બધાને ખબર હોય કે જેને આપણે વિવાહ સંસ્કાર કહેવામાં આવે, તે ખરેખર શાસ્ત્રના નિયમ પ્રમાણે પચીસમા વર્ષે આ સંસ્કાર કરવાના હોય કે જેને આપણે દેશી ભાષામાં લગ્નના સંસ્કાર પણ કહી શકીએ અને આમ વિવાહ સંસ્કાર પણ કહી શકીએ. અને સૌથી છેલ્લા અને સોળમા નંબરના સંસ્કાર મિત્રો કે જેને અત્યસ્થિ સંસ્કાર એટલે કે અગ્નિ સંસ્કાર કહેવામાં આવે. જ્યારે કોઈ વ્યક્તિ ગુજરી જાય અને જે એને અગ્નિ સંસ્કાર કરવામાં આવે તેને છેલ્લા નંબરના એટલે કે સોળમા નંબરના સંસ્કાર કહેવામાં આવ્યા. મિત્રો, આ હિન્દુ ધર્મના સોળે સોળ સંસ્કાર કે જે સોળ સંસ્કાર એ નામ તો બધાએ સાંભળ્યું હોય, પરંતુ કયા કયા સંસ્કાર આવે તેનું શું મહત્વ છે તે દરેક વ્યક્તિને ખબર ન હોય. તો ફરીથી મિત્રો આ સોળે સોળ સંસ્કારના ખાલી નામ આપને યાદ કરાવું તો પહેલા નંબરના સંસ્કાર એટલે કે ર્ગભાધાન સંસ્કાર કહેવામાં આવ્યા, બીજા નંબરના સંસ્કાર એટલે કે પુષ્વનમ સંસ્કાર કહેવામાં આવ્યા, ત્રીજા નંબરના સંસ્કાર શ્રીમત સંસ્કાર, ચોથા નંબરના જાતકર્મ સંસ્કાર, પાંચમા નંબરના નામકરણ સંસ્કાર અને છઠ્ઠા નંબરના નિષ્કમણ સંસ્કાર કહેવામાં આવ્યા. સાતમા નંબરના જે સંસ્કાર છે તેને કર્ણવેદ સંસ્કાર કહેવામાં આવ્યા. આઠમા નંબરના સંસ્કારને અન્નપ્રાશન સંસ્કાર કહેવામાં આવ્યા. નવમા નંબરના સંસ્કાર કે જેને ચૂડાકર્મ સંસ્કાર, પછી વિદ્યારંભ સંસ્કાર કે જે દસમા નંબર ઉપર છે, તેના પછી ઉપનયન સંસ્કાર કે જે અગિયારમા નંબર ઉપર છે, બારમા નંબર ઉપર વેદારંભ સંસ્કાર અને તેરમા નંબરના જે સંસ્કાર છે કે જેને કેશાંત સંસ્કાર કહેવામાં આવે. એ જ રીતે ચૌદમા નંબરના સંસ્કાર કે જે સમાવર્તન સંસ્કાર કહેવામાં આવ્યા. તેના પછી પંદરમા નંબરના સંસ્કાર કે જેને વિવાહ સંસ્કાર એટલે કે લગ્ન સંસ્કાર કહીએ અને છેલ્લા અને સોળમા સંસ્કાર કે જેને અત્યષ્ટિ એટલે કે અગ્નિ સંસ્કારના આપણે અગ્નિના સંસ્કાર કહેવામાં આવ્યા. આ સોળે સોળ સંસ્કાર એ મિત્રો દરેક હિન્દુ ભાઈઓ બહેનોને એનું પૂરેપૂરું જ્ઞાન હોવું જોઈએ, કારણ કે એ પણ આપણા ધર્મને લગતી જ એક બાબત હોય. તો મિત્રો આવીને આવી ધર્મને લગતી જ માહિતી હંમેશા અમે આપની પાસે રજૂ કરતા હોય કે જે માહિતીથી પૂરેપૂરી સાચી અને સરસ રીતે આપને સમજાઈ જાય તેવી જ માહિતી અમારી રજૂ કરવાની હંમેશા માટે મહેનત હોય. તો મિત્રો આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો મિત્રો, અને હંમેશા ઘરે બેઠા જ આવી ધાર્મિક માહિતી મેળવતા રહેજો. તો બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.